કહેવાય છે કે અંકલેશ્વરના અંસાર માર્કેટ વિસ્તારમાં રાત્રિના 8 વાગ્યા બાદ જ બધા ખેલ શરૂ થાય છે. અંસાર માર્કેટ વિસ્તારમાં રાત્રિના સમયે કચરો સળગાવવામાં આવે છે. હવે આ કચરો કયા પ્રકારનો સળગાવવામાં આવતો હશે તે તો આ મામલે તપાસ બાદ જ ભાંડો ફૂટી શકે તેમ છે. અંકલેશ્વરમાં વાયુ પ્રદૂષણની માત્રામાં ખૂબ જ મોટો ઉછાળો જોવા મળ્યો હોય છે, જ્યાં એક્યુઆઈમાં વાયુ પ્રદૂષણની માત્રા જોખમી સ્વરૂપમાં જોવા મળતી હોય છે. ગતરોજ રૂરલ પોલીસ દ્વારા આવા જ બેફામ બનેલા ભંગારિયા ઉપર કાયદાનો કોરડો ઝીકવામાં આવ્યો, પરંતુ આ પ્રદૂષણ માફિયાઓ હજુ પણ સુધરવા તૈયાર નથી. આપ વિડીયોમાં જોઈ શકો છો કે હજુ પણ આવા તત્વો બેફામ બની પોલીસ તેમજ જીપીસીબી જેવા તંત્રને ખુલ્લેઆમ પડકાર ફેંકી રહ્યા છે. આ પ્રકારે બેફામ અને બિંદાસ બનેલા વાયુ પ્રદૂષણ માફિયાઓ સામે આખરે અંકલેશ્વરનો જીપીસીબી તંત્ર ક્યારે કાર્યવાહી કરશે તેવી બાબતો ઉપર પર્યાવરણ પ્રેમીઓ અને સ્થાનિક જાગૃત જાગૃત નાગરિક ચાતક નજરે રાહ જોઈ બેઠા છે. આ અહેવાલ પ્રકાશિત થયા બાદ શું પોલીસ આ ભંગારિયા ઉપર પણ કોઈ કાર્યવાહી કરશે ખરી? બીજી તરફ જીપીસીબીના બાહોશ અધિકારીઓ આખરે આ પ્રકારના તત્વો સામે ક્યારે કાર્યવાહી કરશે અથવા કાર્યવાહી કરતા કેમ ખચકાઈ રહ્યા છે તેવા અનેક સવાલો પણ અહીં ઊભા થાય છે.